આવનારી 3 કલાકમાં વાવાઝોડું મચાવશે ગુજરાતમાં તબાહી. આંધી, તુફાન અને ભયંકર પવનની ગતિવિધિઓ સાથે વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઉથલ પાથલ સર્જાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું ગમે ત્યારે ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળવાનું છે. સાથે સાથે વાવાઝોડાની સ્ટ્રફ લાઇન અને વાવાઝોડાનો મજબૂત ઘેરાવો પણ તમે જોઈ શકો છો. અરબ સાગરના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ વાવાઝોડાનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર વહેલી સવારથી અત્યાર સુધીમાં ઘોર અંધારપટ ગુજરાતમાં છવાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતમાં ગરમી અને બફારાના પ્રમાણની અંદર પણ મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમની અસરો અને વાવાઝોડાની અસરને લઈને યપર સર્ક્યુલેશન એરિયા બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો સિસ્ટમની ભયંકર અસરો અત્યારે ગુજરાતના તટીય વિસ્તારોમાં, જેમાં મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારની અંદર પોતાનો મજબૂત ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે અને વાવાઝોડાનું પરિભ્રમણ આ વિસ્તારોની અંદર હજી પણ અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. એક વાવાઝોડું અત્યારે મુંબઈથી લઈને બેંગલુરુના વિસ્તારો, તો બીજું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર આ વર્ષનું ચોમાસું આવે તે પહેલા એક સાથે બે બે વાવાઝોડાનો ભયંકર ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. નવા ખતરાને લઈને હાલ અત્યારે દરિયાની અંદર ઉથલ પાથલ અને આકાશ પાતાળ એક થતા હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. સામાન્ય પવન કરતા ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનોની તીવ્રતાની સાથે સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે અને આવનારી 3 કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર સાબેલાધારથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલા વાવાઝોડાનો મજબૂત ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયાની અંદર લો પ્રેશર વાળી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને હજુ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. જે બાદ ડીપ ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ ધીમી ગતિએ ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી જોવા મળવાની છે. આમ ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ કરીને આવનારી 36 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ આવનારી 36 કલાકમાં ગુજરાતમાં ભૂક્કા બોલાવી નાખનારા તોફાનીથી લઈને આંધી તુફાન વંટોળ જેવા પવનોની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને ગુજરાતમાં હાહાકાર દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ચોમાસાની અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો વધતી જોવા મળી રહી છે. અત્યારે ચોમાસું માલદીવના વિસ્તારોમાંથી આગળ વધીને અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું અત્યારે ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને ભારત દેશની અંદર ચોમાસું ક્યારે પ્રવેશ કરશે તેની માહિતી મેળવીએ તો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો જેમાં મદુરાઈના વિસ્તારોથી લઈને તિરુચિરાપલ્લીના વિસ્તાર, કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, તામિલનાડુ, કેરળના વિસ્તારોની અંદર અને શ્રીલંકાના વિસ્તારોની અંદર આ ચોમાસાની દસ્તક આવનારી 27 મેના રોજ જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, 27 તારીખના રોજ ચોમાસું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં પહોંચીને ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જે પછી ચોમાસું દરિયાના માધ્યમ થકી બેંગલુરુના વિસ્તારોમાં આગળ વધશે. બેંગલુરુથી ચોમાસું બેંગલવીના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આગળ વધશે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળવાનું છે. અને ચોમાસું મુંબઈ પહોંચતા પહોંચતા 5 તારીખથી લઈને 10 જૂન સુધીનો સમય લઈ શકે છે. આમ આવતા મહિનાની 5 અને 10 તારીખની વચ્ચે ચોમાસાની દસ્તક મુંબઈના વિસ્તારોમાં જોવા મળવાની છે. જે બાદ મુંબઈના વિસ્તારોમાંથી ધીમી ગતિએ ચોમાસું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં 10 તારીખથી 15 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળવાની છે. અને જે બાદ ગુજરાતની અંદર 15 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે આંધી તુફાન વંટોળ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતને વાવાઝોડું ગમરોળતું હોય તેમ વાવાઝોડાની અસરો અને ચોમાસાની ભયંકર અસરોને લઈને ગુજરાતની અંદર આવતા મહિનાની 15 તારીખથી લઈને 20 તારીખ વચ્ચે ભયંકરથી લઈને તોફાની વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મોટા મોટા હવામાન નિષ્ણાંતોના મતે અને આંબાલાલ પટેલની સાથે સાથે ભારતીય હવામાન વિભાગને આગાહી પ્રમાણે ગુજરાત માટે આ વર્ષનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સરેરાશ 105%થી લઈને 106% સુધીના વરસાદની આગાહી ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત નજીક સક્રિય બની રહેલા ઘાતક વાવાઝોડાની અસરને લઈને મુંબઈના વિસ્તારોમાં બેંગલવીથી લઈને હૈદરાબાદ, નાગપુરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોથી લઈને બેંગલુરુના તટીય વિસ્તારથી મદુરાઈના વિસ્તારોમાં જળ પ્રલય આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની વચ્ચે ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાત માટે પણ હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આવનારી કલાકોની અંદર પોરબંદરના વિસ્તારથી જૂનાગઢ, ભાણવડના વિસ્તારથી ગોંડલ, જસદણના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી અલંગ અને મહુવાના ક્ષેત્રોથી લઈને ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ફરી એકવાર ભારે જોર ગુજરાતની અંદર વધતું હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરો ધીમી ગતિએ પોતાની ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં લાઈવ સિસ્ટમની ભારે અપડેટોના પગલે ઘોર અંધારપટની વચ્ચે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતની અંદર આમોદના વિસ્તારથી ભરૂચનો વિસ્તાર, રાજપીપળાથી લઈને નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના ક્ષેત્રોથી લઈને વ્યારા, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 36 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમની ભયંકર ઘાત અને વાવાઝોડાની તીવ્ર અસર ગુજરાતમાં હાહાકાર દર્શાવતી જોવા મળવાની છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અરબ સાગરના પવનો અને વાવાઝોડાની દિશા બદલાઈને હાલ ગુજરાત તરફ ફંડોવાતી દિશા જોવા મળી રહી છે અને આમ સિસ્ટમની ઘાતની તીવ્ર અસરો પણ ગુજરાતની અંદર વધતી જોવા મળવાની છે. જો તારીખોની માહિતી મેળવવામાં આવે તો ખાસ દર્શક મિત્રો તારીખોને લખી રાખજો, કારણ કે આજની રાત્રિ અને આવનારી 24 કલાક એટલે કે આવતીકાલ દરમિયાન આ વાવાઝોડાની અસરો મુંબઈના વિસ્તારોમાંથી પોતાની દિશાઓ બદલીને હવે ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધશે અને જે તરફ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ પણ ધીમી ગતિએ આવનાર 24 કલાકમાં ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી જોવા મળશે. આમ આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર વાવાઝોડાની સિસ્ટમની ભયંકર અસરો ગુજરાતમાં હાહાકાર દર્શાવતી જોવા મળશે. ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારાની વચ્ચે વાવાઝોડાનું તીવ્ર દબાણ વધતું જોવા મળી શકે છે અને 25 તારીખના રોજ મુંબઈના વિસ્તારોને બેંગલવીના વિસ્તારની અંદર વાવાઝોડું ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાંથી સક્રિય બનીને ભયંકર વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળશે અને જેને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર રીતસરનું આભ ફાટતું હોય તેમ ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને તારીખો લખી રાખો મિત્રો, 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખથી લઈને 30 તારીખ અને આવનારી 31 તારીખ. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 8 દિવસ સુધીની અંદર ફરી એકવાર પવનની તીવ્રતા, આંધી, તુફાન, વંટોળ અને કમોસમી વરસાદની સાથે માવઠું અને વાવાઝોડાની તીવ્ર અસરોના પગલે આવનાર 8 દિવસ ગુજરાતમાં સતત વરસાદીય માહોલ જામતો જોવા મળવાનો છે.
દેશની અંદર ચોમાસાની દસ્તક થાય તે પહેલા નવા નવા વાવાઝોડા અત્યારે બની રહેલા જોવા મળી રહ્યા છે અને નવી આગાહી પ્રમાણે અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ એટલે કે એક નવું લો પ્રેશર સક્રિય બનીને ધીમે ધીમે વાવાઝોડું બનાવતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં તો બીજું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારો, ગુજરાતથી લઈને મુંબઈના વિસ્તારોની અંદર એક સાથે બે બે વાવાઝોડાના ખતરાને લઈને ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદની શક્યતાને આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી અનુસાર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજથી લઈને કઈ તારીખ સુધીની અંદર વરસાદની શું આગાહી કરવામાં આવી રહી છે, વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતની અંદર કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે, વધી રહેલા દબાણને લઈને ગુજરાતની અંદર સિસ્ટમની પરિભ્રમણ અને પવનની તીવ્રતા શું રહેશે અને કયા વિસ્તારોમાં ભયંકર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી રહી છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ પણ આપવામાં આવી રહી છે, જેની તરફ હવે નજર કરીએ. 3 કલાકમાં ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા વીજળીના ચમકારાની સાથેને આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની ભયંકર ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્ય ઉપર ફરી એકવાર માવઠું અને વાવાઝોડાનો નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને અપર સર્ક્યુલેશન એરિયાના નવા નવા દબાણને લઈને ગુજરાતની અંદર ભર ઉનાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ભયંકર ગરમી બફારાની વચ્ચે રાજ્યની અંદર હવેથી ચોમાસા જેવો માહોલ અનુભવાતો હોય તેમ ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળવાની છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં મધ્યમ મેઘગર્જનાની સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત પવનની તીવ્રતાની પણ ચોક્કસ માહિતી આપવામાં આવી છે, જેમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને રાજ્યની અંદર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે કડાકા ભડાકા સાથે વરસાદનું જોર આગામી કલાકોમાં વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, તો બાકીના વિસ્તારોની અંદર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ હજી પણ આવનાર 2 દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદને સિસ્ટમની નવી નવી અસરોના ભાગરૂપે વાવાઝોડાના તીવ્ર સંકટના ભાગરૂપે વરસાદી માહોલ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ મેળવીએ તો ખાસ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાતના સ્થળોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે અને ઓરેન્જ એલર્ટના પગલે દક્ષિણીય ગુજરાતના બે જિલ્લામાં સતત જોર વધતું જોવા મળ્યું છે, જેમાં નવસારીના વિસ્તારથી વલસાડ અને દમણ અને દાદરાનગરના વિસ્તારની અંદર આજે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, તે જ રીતે સૌરાષ્ટ્રના પણ બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર અને અમરેલીના આ બે જિલ્લાની અંદર ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે પણ આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. આમ ટોટલ 4 જિલ્લાની અંદર આજે ભારે વરસાદનું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાની અંદર હળવાથી મધ્યમ અને સિસ્ટમની અસરોની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો આજ રોજ રાજકોટના વિસ્તારથી જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર 4 જિલ્લાની અંદર ભારે વરસાદના સંકટના વાદળોને લઈને 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને બાકીના 8 જિલ્લાઓની અંદર આજે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારની અંદર આજે અને ભારતીય હવામાન વિભાગની નવી નકોર લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 25 તારીખ અને 26 તારીખ સુધીની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત બાકીના વિસ્તારો જેમાં આજે કચ્છના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠાના ક્ષેત્રોથી સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુર અને આણંદના જિલ્લાની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથેને સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે બાકીના વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર કયા કયા વિસ્તારોની અંદર આજે ભયંકર મેઘગર્જનાની સાથે વીજળીના કડાકા ભડાકા જોર દર્શાવતા જોવા મળી શકે છે, જેની પણ સંપૂર્ણ વિગતસર માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે ભયંકર મેઘગર્જના થવાને લઈને ગુજરાતની અંદર આજે ભાવનગરના વિસ્તાર, અમરેલી, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર વીજળીની તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં વીજળી પડ્યાના પણ સમાચાર તમને જોવા મળશે અને સાથે જ વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હજી પણ આવનાર 2 દિવસની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં હાઈ ચેતવણી આપવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહીને લઈને ગુજરાતની અંદર 27 તારીખ સુધીની અંદર વાવાઝોડા અને બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરો ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને આવનારી 22 તારીખ સુધીમાં ગુજરાતમાં માવઠા સ્વરૂપીય કમોસમી વરસાદ અને સક્રિય બની રહેલા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, ગુજરાતમાં ભયંકર વાવાઝોડું ત્રાટકશે. વરસાદ એવો હશે કે રોડ રસ્તા ઉપર દરિયા જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં આવશે ભયંકર તોફાન. વરસાદ એવો હશે કે ઊભા ઊઠ આરોય તેવા વરસાદના તીવ્ર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે અને દરિયાની અંદર પણ આંધી તુફાન વંટોળ જેવો માહોલ સક્રિય બનતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હવે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ નથી, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત ખૂબ જ વરસાદ પડી ચૂક્યો છે. તેવામાં ફરી એકવાર આગામી 7 દિવસની વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતમાં કરવામાં આવી રહી છે. હવામાન વિભાગથી માંડીને આંબાલાલ પટેલ સુધીના તમામ હવામાન શાસ્ત્રીઓ દ્વારા એક અઠવાડિયું ગુજરાત માટે ભારે રહેવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર ખાસ કરીને એક અઠવાડિયા સુધી આંધી તુફાન વંટોળ અને પવનની તીવ્રતાની વચ્ચે વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે, જેમાં પણ આવનાર 7 દિવસની અંદર ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા જોવા મળી શકે છે. રાજ્યમાં આવનાર 7 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે અને 7 દિવસ રાજ્યની અંદર અલગ અલગ જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદ તોફાની રહેવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેથી માછીમારોને કાલ સાંજ સુધીની અંદર પરત ફરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. સાઉથ કોકણ પૂર્વ મધ્ય અરબ સાગર નજીક લો પ્રેશર બન્યું છે અને જેની અસર અત્યારે ગુજરાતના હવામાનની અંદર જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને આવતીકાલ સાંજ સુધીની અંદર સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને અસરો દર્શાવતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આવતીકાલ સાંજ સુધીની અંદર ડિપ્રેશન બનવાની હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તોફાની વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં કડાકા સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે રોડ રસ્તાઓ ફરી એકવાર દરિયાની અંદર પરિવર્તિત થતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વાવાઝોડાની પ્રબળ શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. હા દર્શક મિત્રો, જો હવામાન શાસ્ત્રી મહેશ પલાવત પણ વરસાદની આગાહી કરી છે, જેમાં ગુજરાત ઉપર સંભવિત વાવાઝોડાના ખતરા અંગે ચેતવણી આપવામાં આવી રહી છે. જેમાં હવામાન અંગે સ્કાયમેટનું અનુમાન છે કે ગોવા અને કર્ણાટક કોસ્ટલ ઉપર લો પ્રેશર બની રહ્યું છે અને લો પ્રેશર સક્રિય થવાની સાથે ગુજરાતના વિસ્તારોની સાથે મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તોફાન ગમરોળે તેવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. લો પ્રેશર ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે, જેના કારણે ગુજરાતની અંદર તોફાની વરસાદની શક્યતાઓ આપવામાં આવી રહી છે. દેશમાં અત્યારે ગરમી અને બફારાના કારણે લોકો પરેશાન થઈ ચૂક્યા છે. 23 તારીખે દક્ષિણ પૂર્વ ગુજરાતની અંદર ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ સ્કાયમેટ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જો કે 24 મેના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી રહી છે, તો 25 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારે હવા સાથે વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે શ્રીલંકા દ્વારા પણ આપવામાં આવી રહ્યું છે તોફાનનું નામ. જી હા દર્શક મિત્રો, તોફાન બનશે તો તેનું નામ હવે શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. શક્તિ નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું છે. જો આ વાવાઝોડું બનશે ગુજરાત તરફ અને મહારાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર આ શક્તિ નામના વાવાઝોડાના કારણે ભારે ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. ગુજરાતવાસીઓ ખાસ ચેતી જજો, ગુજરાત માટે આવનાર 36 કલાક અતિ ભયંકર. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે. ગોંડલની અંદર ભારે પવન ફૂંકાતાની સાથે હોસ્પિટલના કાચ પણ તૂટી પડ્યા છે અને લારી પણ પલટી ખાઈ ગઈ હોય જેવા અનેક દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર વિસ્તારોમાં વાવાઝોડાની અસરને લઈને હાહાકાર મચતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર વાવાઝોડાનું સંકટ ઘેરાયું છે. ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ધોધમાર વરસાદની આગાહીઓ આપવામાં આવી રહી છે. ખેડૂતો માટે પણ વરસાદ અને વાવાઝોડું દુશ્મન બનીને આવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ખેડૂતોના મોંઘા પાકને ભારે નુકસાન થતું અત્યારે જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ગુજરાત તરફ ફંડોવાશે તો ભારે પવન સાથે વરસાદ આવશે. વાવાઝોડાથી ભારે પવન અને તોફાની વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, જેમાં કાલ સુધીની અંદર તમામ માછીમારોને પાછા ફરવા અને આગામી 4 દિવસની અંદર દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. કોકણના સમુદ્રની અંદર લો પ્રેશર બન્યું છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવા તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. ગોંડલની અંદર વાવાઝોડું ફૂંકાયું હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગોંડલની અંદર ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું છે. શહેરની અંદર રામ હોસ્પિટલના બારીના કાચ ફૂટ્યા છે. ભારે વરસાદના કારણે પેલેસ રોડ ઉપર આવેલી શ્રી સોરઠિયા ગુર્જર સુથારી જ્ઞાતિની વાડીની અંદર બારીના કાચ તૂટી પડ્યા છે. લોકો સલામત સ્થળે ખસી જતા જાનહાનિ થઈ નથી. અનેક જગ્યા ઉપર વૃક્ષો ધરાશયી થઈ ગયા છે અને લારી પલટી ખાવાના કારણે અનેક જગ્યા ઉપર આવા બનાવો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં અત્યારે પવનની તીવ્રતા સાથે લો પ્રેશર અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે વાવાઝોડાનો ખતરો અત્યારે ગુજરાત ઉપર પણ તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, ચક્રવાતની અસર આવનારી 31 તારીખ સુધીની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાત માથે ચક્રવાતનો ખતરો ટોળાઈ રહ્યો છે, ત્યારે ચક્રવાત અંગે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર આજથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જે 24 કલાકની અંદર લો પ્રેશર સાયક્લોનિક બની જશે, જેને લીધે દરિયાની અંદર પવનની ગતિ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ 10થી લઈને 12 ઇંચ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો 26 મે સુધીની અંદર ચક્રવાત પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છની નજીક પહોંચશે, જેને લીધે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર વડોદરા, આણંદ, નડિયાદના વિસ્તારની સાથે સાથે અહેમદાબાદના વિસ્તારમાં ચક્રવાતની અસરના પગલે ભારે વરસાદ વરસી શકે છે અને આ ચક્રવાતની અસરને લઈને 31 મે સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આ ચક્રવાત અસર દર્શાવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. દ્વારકાના કોસ્ટગાર્ડનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે સંભવિત વિસ્તારોમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેના કારણે ઓખા કોસ્ટગાર્ડ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. કોસ્ટગાર્ડના જવાનોને દરિયાઈ વિસ્તારમાં જઈને માછીમારોને સાવધાન રહેવા અને તરત જ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પરત ફરવા માટે કહેવામાં આવી રહ્યું છે. જહાજો દ્વારા પણ સમુદ્રની અંદર પેટ્રોલિંગ કરી માછીમારોને તાકેદી રાખવાની ચેતવણી આપવામાં આવી રહી છે. સલામતીના ભાગરૂપે માછીમારોને દરિયાની અંદર ન જવા અને દરિયાકાંઠે પરત ફરવા માટે પણ ખાસ અપીલો કરવામાં આવી રહી છે. જામનગરના વિસ્તારની અંદર ચોમાસા જેવો માહોલ અત્યારે જામેલો જોવા મળી રહ્યો છે. જામનગર જિલ્લાની અંદર જાણે ચોમાસું આવી ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જામનગરની અંદર જામજોધપુરની અંદર પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જામજોધપુર પંથકની અંદર વરસાદ વરસતા ખેડૂતો હવે ચિંતાની અંદર મુકાઈ ગયા છે. જોકે હજુ સુધી 7 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લામાં માવઠાની અસરોના પગલે ભયંકર વરસાદ જોવા મળી શકે છે અને જેના કારણે માવઠાને લઈને ખેડૂતો હાલ બેહાલ બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ખેડૂતોના મોંઘા મૂળ પાકને અત્યારે ભારે નુકસાન થઈ રહેલું જોવા મળી રહ્યું છે. તો ગોંડલની અંદર પણ ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે.
રાજકોટના ગોંડલની અંદર પણ ગાજવીજ સાથે ને ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના દ્રશ્યો જોઈને તમને લાગશે કે ચોમાસું આવી ગયું છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સક્રિય બન્યો છે. વરસાદ વરસતા વાતાવરણની અંદર અત્યારે ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતો બીજી તરફ અત્યારે ચિંતાની અંદર મુકાઈ ગયા છે. ગોંડલ ઉપરાંત કોટડા, સાંગણી, શાપર, વેરાવળ સહિતના વિસ્તારની અંદર પણ ચોમાસું જામ્યું હોય તેવો માહોલ છવાયેલો જોવા મળ્યો છે. વરસાદથી બાગાયતી પાક ઉપરાંત ઉનાળુ તલ અને મગ સહિતના પાકોને મોટા પાયે નુકસાનની ભીતિ સતાવી રહી છે. રાજકોટની અંદર ઉપલેટા તાલુકાની અંદર મોટી પાનેલી, હરિયાસણ, કોલકી અને સતવાડી વિસ્તારની અંદર ગામની અંદર પણ વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકાની સાથે સાથે શહેરોના વિસ્તારોની સાથે ગામડાના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર વધવાને લઈને ખાસ આગાહી કરવામાં આવી રહી છે. વરસી રહેલા ભારે વરસાદના પગલે અનેક જગ્યાઓ પર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલું લો પ્રેશર હવે ધીમી ગતિએ ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થઈને આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ સાથે અને તોફાની પવનોની તીવ્રતા સાથે આવનાર 36 કલાકની અંદર ગુજરાતમાં ભારે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે, જેવી પણ નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે.